નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. નેવું દિવસ સુધી રાજા જેવું જીવન જીવશે આ રાશિના લોકો. જોઈ લો તમારી રાશિ પણ છે કે ને. જ્યોતિષશાસ્ત્રમાં દરેક ગ્રહો વિશે ખૂબ જ વિસ્તારથી માહિતી આપવામાં આવી છે અને આવા જ એક ગ્રહ વિશે આજે આપણે અહીં વાત કરવા જઈ રહ્યા છીએ. જ્યોતિષીઓ એક રાહુને એક છાયા ગ્રહ તરીકે ઓળખે છે અને તેમ છતાં પણ રાહુની ગણતરી એક ખૂબ જ શક્તિશાળી અને પ્રભાવશાળી ગ્રહ તરીકે કરવામાં આવે છે. આવો આ માયાવી ગ્રહ રાહુ જે પણ રાશિના જાતકો પર કે વ્યક્તિ પર મહેરબાન થાય છે, તેમના જીવનમાં ખુશીઓ આવે છે. આ રાશિના જાતકોને ધનપ્રાપ્તિ પણ થાય છે. આ જ વર્ષે પાંચમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાહુએ શનિના નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો અને હાલમાં રાહુ શનિના નક્ષત્ર ઉત્તર ભાદ્રપદના દ્વિતીય ચરણમાં ગોચર કરી રહ્યો છે. આ નક્ષત્રમાં રાહુ બીજી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી બિરાજમાન રહેશે. શનિ અને રાહુ વચ્ચે મિત્રતાનો ભાવ હોય છે, તેથી જ શનિના નક્ષત્રમાંથી રાહુની દ્રષ્ટિ ત્રણ રાશિઓ પર પડી રહી છે, જેને કારણે આ રાશિના જાતકોના જીવનમાં ખૂબ જ સકારાત્મક પરિણામો આવી રહ્યા છે. ટૂંકમાં કહીએ તો આગામી નેવું દિવસ આ રાશિના જાતકો માટે સોનાનો સૂરજ ઉગશે. ચાલો જોઈએ કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ. નંબર એક, મેષ રાશિ. રાહુના નક્ષત્ર પરિવર્તનને કારણે મેષ રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક અસર જોવા મળશે. આ રાશિના જાતકોના વિચારમાં સ્પષ્ટતા આવશે અને સ્વભાવમાં સ્થિરતા જોવા મળશે. ધન પ્રાપ્તિના નવા નવા રસ્તા ખુલશે. વેપારમાં પ્રગતિ જોવા મળશે. આ સમય દરમિયાન આ રાશિના જાતકોની સતત પ્રગતિ જોવા મળશે. નંબર બે, મિથુન રાશિ. મેષ રાશિની જેમ જ મિથુન રાશિના લોકો માટે પણ રાહુનું શનિના નક્ષત્રમાં ગોચર ખૂબ જ અનુકૂળ સાબિત થશે. આ રાશિના જાતકોના વ્યક્તિત્વમાં સકારાત્મક ફેરફાર જોવા મળશે. દરેક ક્ષેત્રના કામમાં સફળતા મળી રહી છે. રોજગારની નવી તકો સામે આવી રહી છે. વેપાર સંબંધિત યાત્રાઓ સફળ રહેશે. પ્રેમજીવનમાં સમય એકદમ અનુકૂળ રહેશે. નંબર ત્રણ, કુંભ રાશિ. આ રાશિના જાતકો માટે પણ રાહુનું નક્ષત્ર પરિવર્તન પોઝિટિવ રહેવાનું છે.
પૈસા કમાવાની નવી નવી તકો મળી રહી છે. આવકના નવા નવા સ્ત્રોત ઊભા થયા, પૈસાની બચત થશે. જીવનમાં સ્થિરતા જોવા મળશે. મિત્રોની મદદથી નવું કામ શરૂ થઈ શકે છે. યોજના બનાવીને આગળ વધશો તો લાભ મળતો રહેશે. પરિવારમાં વિવાદ હશે તો તેનો પણ અંત આવી રહ્યો છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.